નમસ્કાર દર્શક મિત્રો, PTN NEWS સાથે હું છું યશસ્વી. હવે નજર કરીએ શ્રાવણ માસના ખાસ અહેવાલ પર. શ્રાવણ હિન્દુ વૈદિક પંચાંગ વિક્રમ સંવતનો દસમો મહિનો છે. આ હિન્દુ વૈદિક પંચાંગ શક સંવતનો પાંચમો મહિનો છે. સમુદ્ર મંથનમાંથી નીકળેલા હળાહળ વિષને સંસારના હિત માટે શિવજી પોતાના કંઠમાં ધારણ કર્યું, પરંતુ આ વિષને કારણે તેમને અસહ્ય ગરમી લાગવા લાગી. તેથી તેમણે ગંગાજી અને ચંદ્ર કે જે બંને સોમ તત્વ છે તેમને ધારણ કર્યા. ભક્તો પણ શિવજીની ગરમી શાંત થાય તે માટે શિવલિંગ પર જળાભિષેક કરે છે. ભોળાનાથને ગમે ત્યારે ભજી શકાય, પરંતુ તેમને shravanmaas વિશેષ પ્રિય હોય છે, કારણ કે શ્રાવણ માસમાં વાતાવરણમાં જળતત્વ વધારે હોય છે. તેઓ ચંદ્રના ઈષ્ટદેવ છે, તેથી તેમણે શ્રાવણના સોમવાર પણ પ્રિય છે. શિવજીને દરેક સોમવારે ક્રમશઃ એક મુઠ્ઠી ચોખા, સફેદ તલ, લીલા મગ, જવ અને પાંચમો સોમવાર આવતો હોય તો સાથવો ચડાવવામાં આવે છે. કોઈપણ શુભ કાર્યમાં કાચા ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે. અખંડ ચોખાને અક્ષત કહે છે અને પૂજામાં અક્ષતનો જ ઉપયોગ થાય છે. એવી માન્યતા છે કે પૂજામાં અક્ષત ચડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. ભગવાન શિવજીની કૃપા મેળવવા માટે પૂજા દરમિયાન શિવલિંગ પર કાચા ચોખા ચડાવવું શુભ માનવામાં આવે છે. સફેદ રંગનો ચંદ્રગ્રહ આપણા શરીરમાં મન અને જળનો પ્રતિનિધિત્વ કરે છે. આ કારણે અનુકૂળ પ્રભાવ પ્રાપ્ત કરવા માટે તમામ પ્રકારના સફેદ ખાદ્ય પદાર્થ જેમ કે દૂધ કે દૂધથી બનેલી વસ્તુઓ, ચોખા, સફેદ તલ, અખરોટ, બરફી જેવી મીઠાઈઓ વગેરેનો ઉપયોગ વધુમાં વધુ કરવો જોઈએ. શિવજી ભારતીય ધર્મ, સંસ્કૃતિ અને દર્શન જ્ઞાનને સંજીવની પ્રદાન કરનાર છે. રોજ શિવ આરાધના કરવી શક્ય ન હોય તો સોમવારના દિવસે પણ શિવ પૂજા અવશ્ય કરી શકો છો અને વ્રત પણ રાખી શકો છો. shravanmaas અથવા તેના દરેક સોમવારે શિવ ઉપાસના કરવી જોઈએ. દરરોજ સોમવાર તથા પ્રદોષ કાળમાં શિવની પૂજા કરવાથી બધા જ કષ્ટો દૂર થાય છે. શ્રાવણ માસમાં લઘુ રુદ્ર અને અથવા અતિરુદ્રના પાઠ કરવાની પરંપરા છે.
શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે દેશભરમાં ભગવાન ભોળાનાથને જપવાનો એક આ અનેરો અવસર છે. આમ તો બારે માસ ભગવાન ભોળાનાથની આરાધના થતી હોય છે, પણ ખાસ કરીને શ્રાવણ માસની અંદર એક ભગવાન શિવને ભજવાનો અનેરો ઉત્સવ છે. આવી રીતે અમદાવાદના એક શિવાલયની અંદર પણ સવારથી જ લોકો ભગવાનને ભજી રહ્યા છે અને શ્રાવણ માસમાં ભગવાનને જળાભિષેક કરીને પોતાની ધન્યતા અનુભવે છે. ત્યારે ઓમકારેશ્વર મહાદેવ મંદિરના મહંત સાથે આપણે વાત કરીએ, જે શ્રાવણ માસની શરૂઆત થઈ છે, ઓમકારેશ્વર મંદિરની અંદર પણ આપણે જે રોજ જે ભક્તો આવતા હોય છે ત્યારે શ્રાવણ માસની અંદર કેવો માહોલ હોય છે?
શ્રાવણ માસની અંદર શિવ પૂજનનું એક વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. પરમાત્માનો લોકો અલગ અલગ પ્રકારની દૂધ, જળ, ઘી, મધ, શેરડીનો રસ, દરેક ફળોના જ્યુસ, આના દ્વારા પરમાત્માનો અભિષેક કરી અને પોતાની મનોકામનાઓ પૂર્ણ થાય તેના માટે પરમાત્માને રીઝવવાની એક કોશિશ કરી રહ્યા હોય છે. અહીંયા ઓમકારેશ્વર મહાદેવની અંદર શ્રાવણ માસની અંદર નિત્ય સંધ્યા આરતીની અંદર ઘણા જ ભક્તો આ સંધ્યા આરતીનો લાભો લે છે અને અહીંયાના મહાશૃંગાર અને સોમવારની મહાઆરતીની અંદર પણ હજારો ભક્તો અહીંયા રહી અને પરમાત્માને રીઝવવાની એક કોશિશ કરી રહ્યા હોય છે. ઓમકારેશ્વર મહાદેવની અંદર દરેક ભક્તો માટે જળની, દૂધની દરેક પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા મંદિરમાંથી કરવામાં આવે છે.
અને જે પ્રમાણે આપણે જોઈએ છે કે ગૌશાળા પણ છે, તો ભગવાન ભોળાનાથના એક સાથી આપણે જેમને કહીએ નંદી, એના માટે પણ લોકો ભગવાનને જળાભિષેક કરીને એમને રીઝવવાની કોશિશ કરે છે. અને એવી રીતે આપણે ત્યાં નંદી પણ છે, તો એના વિશે પણ થોડીક જણાવો.
અહીંયા ઓમકારેશ્વરની અંદર જ એક ગૌશાળા, ઓમકારેશ્વર ગૌશાળા કરીને છે. એની અંદર લગભગ સાઠ સિત્તેર ગાયો અને ચાર પાંચ નંદીઓ પણ અમે અહીંયા રાખેલા છે. દરેક ભક્તો અહીંયા પરમાત્માના દર્શન કરી અને પોતાના પાપમાંથી મુક્ત થવા માટે ગાયોને ઘાસચારો નાખે છે, ગાયોને ગોળ ખવડાવે છે, ગાયોને અલગ અલગ પ્રકારની દ્રવ્ય ખવડાવી અને પોતાને પોતાના પાપમાંથી મુક્ત કરવાના એક પ્રયત્ન કરી પરમાત્માને રીઝવવાની કોશિશ કરી રહ્યા છે.
આ હતા ઓમકારેશ્વર મંદિરના મહંત. આવી જ રીતે અમે આપણે શ્રાવણ માસમાં ઘરે બેઠા ભગવાન ભોળાનાથના દર્શન કરાવીશું. આવા જ દર્શન કરવા માટે જોતા રહો કેમેરામેન આર્યન લુહાણા સાથે રણજીત મકવાણા, PTN news, Ahmedabad.
ચાલો આજે અમદાવાદમાં આવેલા શ્રી ઓમકારેશ્વર મહાદેવના મંદિરની મુલાકાત કરીએ. આ મંદિરમાં ગૌશાળા પણ આવેલી છે. આ ગૌશાળાની એક અનોખી ખાસિયત છે કે અહીંની ગૌશાળામાં ગાયોની સાથે સાથે નંદીને પણ રાખવામાં આવે છે.
આવા જ બીજા ખાસ અહેવાલ સાથે જોતા રહો PTN news Ahmedabad. નમસ્કાર.